સરકારી શાળાના આચાર્ય સંજય પટેલ શાળાનું કામ છોડી વ્યાપાર કરતો હોવાની ફરિયાદ મળી છે, જેમાં દુબઈમાં વેપાર કરતો હોવાથી વારંવાર તે દુબઈ જતો હોવાની પણ ફરિયાદ મળી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં તેત્રીસ વખતે દુબઈ પ્રવાસ કર્યો હોવાનું પણ માહિતી મળી છે. ત્યારે આચાર્ય અપહરણકારોએ ઢોરમાર મારી હોવાની પોલીસમાં ફરિયાદ કરવા જતાં દુબઈ ટ્રીપનો ભાંડો ફૂટી જવા પામ્યો છે. વાત એમ છે કે સુરતના કોસાડ આવાસમાં આવેલી શિક્ષણ સમિતિની શાળા નંબર બસો પંચ્યાસીમાં સંજય પટેલ આચાર્ય તરીકે ફરજ બજાવે છે અને સમિતિના હોદ્દેદારો, અધિકારીઓ થોડા દિવસ પહેલા આચાર્ય જાણ બહાર વિદેશ પ્રવાસ ગયા હોય તેવી માહિતી મળી હતી. સરકારી શાળા હોય આચાર્ય, શિક્ષક અથવા કર્મચારીએ વિદેશ પ્રવાસ માટે મંજૂરી લેવી ફરજિયાત છે. તેમ છતાં સંજય પટેલ કોઈ જાણકારી આપ્યા વિના વિદેશ પ્રવાસે ગયા હતા. તેને કારણે કારણદર્શક નોટિસ ફટકારાઈ છે. આચાર્ય સંજય પટેલને પચીસમી નવેમ્બર સોમવારના રોજ હાજર થવાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. જોકે તેઓ હાજર ન થતા શંકા વધુ ઘેરી બની હતી. હવે તેની સામે કડક પગલાં લેવાની કવાયત હાથ ધરાઈ છે. તેમણે મેડિકલ કન્ડિશનની રજૂઆત મુદ્દે પણ તપાસ કરાશે. તે બીજું, આચાર્ય અપહરણની ફરિયાદ અમદાવાદ પોલીસ મથકમાં નોંધાવતા ખુદ ભેરવાઈ હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. ત્યારે મામલે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપ્યું હતું.
નમસ્તે. આજે સુરતમાં અને અન્ય વિસ્તારની અંદર જે શિક્ષકો વધુમાં વધુ રજા પાડી, ત્રણ ત્રણ મહિનાના, છ છ મહિનાની રજાઓ પાડીને વિદેશ જઈ ત્યાં જોબ કરે, ત્યાં બિઝનેસ કરે, આવા જૂજ ઉદાહરણો છે. લાખો શિક્ષકો ગુજરાતમાં છે. બધા જ લોકો બહુ સરસ રીતે પોતાનું કર્તવ્યને નિભાવી રહ્યા, પણ આખા સુરતની અંદર બે જ શિક્ષકો આવા મળ્યા છે. એનો મિનિંગ એવો નથી કે દરેક શિક્ષકો આવા છે. આ શિક્ષકને મેં અત્યારે જ સુરતના સંજય જે શિક્ષક છે, દુબઈ બિઝનેસ કરતો હતો અને અહીંયા શાળા રેડી રહેતી હતી, એ કાયદાનો દુરુપયોગ કરી, પોતાને મળેલા હકને દુરુપયોગ કરી, છટકબારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે, કારણ કે બાળકના વિદ્યા વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી, તો એને સસ્પેન્ડ કરી દઈએ છીએ. આખા વર્ષ દરમિયાન અમે જે અભિયાન ઉપાડ્યું હતું એમાં કુલ સાઠ આવા લોકો નીકળ્યા હતા જે વિદેશ જતા હતા, એ તમામે તમામને બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી ને હજી હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે. લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી.
શિક્ષણ સમિતિની શાળાના આચાર્યનો મામલો હવે શિક્ષણ સમિતિ વર્તુળમાં કિસ્સો ચર્ચાનો ચકડોળ ચઢ્યો હોય તેવો હોદ્દેદારો, અધિકારીઓના વલણ પર મીટ મંડાયેલી છે. Bureau report, G twenty news.